છે. સરસ મજાનું, પહેલાં આવું નહોતું પણ અત્યારે સરસ મજાનું થઈ ગયું છે. જો મિત્રો, આવો કંઈક સાઈડનો નજારો પણ છે, સરસ મજાનો ડુંગર.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં રહેશો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત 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 છે. તો આપણે હવે આજે જવાનું છે હિંગળાજ માના દર્શન કરવા કાળાસર. તમે બધાએ તો નહીં જોયું હોય એટલે હું તમને બતાવીશ. સરસ મજાનું હિંગળાજ માનું મંદિર છે શક્તિપીઠનું. તો આપણે હવે અહીંયા જાવી દર્શન કરવા માટે. તો વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો, આનંદ આવશે, મજા આવશે. કાં જયરામભાઈ?
હો, મોજે મોજ હો.
આજ જો અમે બધા મોજે મોજ કરી છે. તમને આ બધું બતાવવા માટે અમે થોડું ઘણું જાવી છીએ, જાવી છીએ.
અલગ અલગ જગ્યા જવાનું છે.
દસેક કિલોમીટર હોય તો એ અમે લેવી છીએ.
એટલે કદાચ તમે કોઈ કદાચ તમે કોઈ મંદિર ન ગયા હોય તો એવું મંદિર તમને બતાવી એમ.
હે, તો આ વિડીયોના માધ્યમથી તમને જોવા મળશે.
ટર્ન લાગે એટલું લાવો દે.
જો મિત્રો, એક જાય છે રહીમિયા રોડ અને એક જાય છે આપણે હિંગળાજ માના મંદિરે.
માતાના મઢ
તો આપણે જઈશું હિંગળાજ માના મંદિરનો જે રસ્તો છે ત્યાં કાળાસર.
કાળાસર.
જો આપણે આવી ગયા છીએ હવે કાળાસરના રસ્તે.
અહીંથી આપણે આમ કાળાસર જવાય, આ બાજુ કાળાસર જવાય, આ બાજુ એને રહીમિયા મેલડીમાનું મંદિર જવાય.
આપણે અહીંયા જવાનું છે રહીમિયા મેલડીમાં, તે આપણે કાળાસરના રસ્તે ચડી ગયા છીએ. ચાલો મિત્રો, જો આપણે હિંગળાજ માના મંદિરે પહોંચી ગયા છીએ. મહામાયા શ્રી હિંગળાજમાં શક્તિપીઠ ધામ. જો સામે માર્યો છે બોર્ડ. અને હવે આપણે જઈશું અંદર દર્શન કરવા માટે. જો બધા અમારે ગાડી પાર્ક કરી દીધી છે. હવે આપણે જઈને કરશું દર્શન અને તમને પણ દર્શન કરાવશું. સરસ મજાનું મંદિર છે. ચાલો મિત્રો, જો આવી ગયું છે મહાદેવનું મંદિર, શ્રી હરેશ્વર મહાદેવ મંદિર. હાલો દર્શન કરશું મહાદેવના. હા, સરસ મજાનું મહાદેવનું છે મંદિર. કરો મહાદેવના દર્શન. છે મહાદેવનું મંદિર. પીવાનું પાણીનું પરબ અને જો મસ્ત મહાદેવનું મંદિરની ઉપર મૂર્તિ પણ શિવલિંગ ટાઈપ સો પીસ છે. જો આ ગરતા છે સ્ટોલ. જો આ નીચે પણ આ જગ્યા છે અને આપણે જઈશું દર્શન કરવા માટે. અહીંયા પણ મંદિર છે,
ઓશિયાળા જ ને.
જો કરો દર્શન.
જવું હોય તો ક્યાંય મળે નહીં તો ઓશિયાળા.
સરસ મજાના
ના જ પાડે. કેટલી આ પાડે.
હિંગળાજ માના મંદિરના દર્શન.
આજે જ પાડી એમ કે મારી પાસે નથી. એમ જ.
જો મિત્રો, આવો કંઈક નજારો છે સરસ મજાનો મંદિરનો. ઓમ નમો નારાયણ. અહીંયા પણ મહાદેવ આવી ગયા છે.
અને જો આવું બધું આપણે મસ્ત મજાનું છે, સરસ મજાનું. પહેલાં આવું નહોતું, પણ અત્યારે સરસ મજાનું થઈ ગયું છે.
ઠાકરી તો નહોતા.
જો મિત્રો, આવો કંઈક સાઈડનો નજારો પણ છે, સરસ મજાનો ડુંગર વિસ્તાર. હા, એટલે લીલું છમ છે હો. જાણે આપણે છે ઓલા ગિરનાર જુનાગઢમાં આવી ગયા એવું લાગે, કાં
આ માંગડા વાળાનો વડલો હે.
મિની ગિરનાર જેવું લાગે અહીં કણે. સરસ મજાનું જો હિંગળાજમાં એ મોટી મૂર્તિ પણ છે. જો મિત્ર, આ છે ગેટ અને હે મોટો ડંકો છે.
બાંધી દીધો પાણી.
આ વગાડાય એવું તો છે નહીં ને કે અમારે ઊભો વગાડે. તમે જુઓ કેટલો મોટો છે ડંકો, જો તમે જોઈએ નહીં હોય.
ઉપર માતાજી આવી જાય એ રીતે.
અને જો આ છે માતાજીની હે મોટી મૂર્તિ. હવે આપણે જઈશું અંદર દર્શન કરવા માટે, તમને પણ દર્શન કરાવી દઈશું. જો મિત્રો, અમે બધા ચડી રહ્યા છીએ ડુંગર માતાજીનો. ચાલો, ફાઇનલી આપણે ઉપર આવી ગયા છીએ મહામાયા શ્રી હિંગળાજ પ્રગટ શક્તિપીઠ મંદિર. જો આવી કંઈક ઉપર જગ્યા છે સરસ મજાની. જો આવું બધું બધું કરી નાખ્યું છે. તો આ ગણપતિ દાદાનું મંદિર છે, પહેલા જ તે. જય ગણપતિ દાદા. હિંગળાજ માના દર્શન કરશું આપણે. બધા માતાજી છે. જય શ્રી આય શ્રી ખોડિયારમાં.
કાલીમાં.
આ છે આશાપુરા માતાજી.
આશાપુરા.
જય આશાપુરા માતાજી કચ્છ. માં ચામુંડા માતાજી. હિંગળાજ માતાજીના કરો દર્શન, સરસ મજાના. આ છે મહામાયા શ્રી હિંગળાજ પ્રગટ્ય શક્તિપીઠ પ્રવેશ દ્વાર. આમાં છે આપણે હિંગળાજમાં પ્રગટ શક્તિપીઠ, તો અંદર જઈશું. ચાલો, હવે આપણે જઈએ અંદર ભોંયરામાં. શક્તિપીઠ હિંગળાજ માનું મંદિર છે, તમે જોજો, દર્શન કરજો, સરસ મજાનું. જો અંદર ભોંયરામાં છે. આ છે આપણે ભોંયરું અંદર જવા માટે. જે પાકિસ્તાનમાં હિંગળાજ માનું મંદિર છે એવું. આપણે પાકિસ્તાન તો ન જઈએ શકીએ. જો આ કરો હિંગળાજ માનું દર્શન.
આ છે પ્રાગટ્ય હિંગળાજમાનું મંદિર. હિંગળાજમાં બધાની મનોકામના પૂર્ણ કરે મહાદેવ. હવે અહીંથી આપણે નીકળશું બહાર. જો આ તો આપણે ભોંયરું એમ કહેવાય આપણી ભાષામાં. તમે પણ આવો ને દર્શન કરવા આવો, મસ્ત મંદિર છે. આ છે આપણે હરસિદ્ધિમાં ઉમિયા માતાજી, આ છે અંબાજીમાં મહાકાળીમાં. જય બજરંગ બલી હનુમાન દાદા. જો આવો કંઈક છે મંદિરનો નજારો. આ છે યજ્ઞ, જો આ છે સામે હિંગળાજમાનું મંદિર, સરસ મજાનું. આપણે બધા દર્શન કરી લીધા. જો આ છે મોટી મૂર્તિ બહાર. ચાલો મિત્રો, આપણે હિંગળાજમાના દર્શન કરી લીધા. સરસ મજાનું મંદિર ને સરસ મજાના તમને દર્શન પણ કરાવી દીધા. અને સરસ મજાનું વાતાવરણ છે, જ્યાં ઠંડો પવન, મસ્ત મજાનો, જાણે જંગલ જેવું વાતાવરણ છે આ બધું. તો તમે જોઈ શકો છો, આમ મસ્ત મજાનું વાતાવરણ છે. અમને પણ મજા આવી, પણ તમે પણ આવો તો મજા આવે, આનંદ આવે. જે આપણે પાકિસ્તાનમાં મૂર્તિ છે એવું જ ત્યાં મંદિર છે, જે પાકિસ્તાનમાં જાણે આપણે પાકિસ્તાન તો આપણે જઈ ન શકીએ, પણ આપણે અહીંયા ચોટીલા પાસે દસ જ કિલોમીટર ખાલી આ મૂર્તિ ને મંદિર છે હિંગળાજમાનું, મસ્ત મજાનું સુતા હિંગળાજમાં. અને જો આ બધો નજારો, આ મોટો ડંકો, આ ગેટ છે બધા, અને ઘણા ભાવિક ભક્તો પણ આવે છે. જો બધા ફોટા ને એવું બધું પાડે, મસ્ત મજાનો નજારો આવે એટલે માણસને ફોટા પાડવાની મજા આવે. આપણે બધું જોયું, બહુ મજા આવી, અમને તો બહુ આનંદ આવ્યો બધાને. તો તમે પણ આવજો, ખાલી ઝાઝું નથી થતું, દસ જ કિલોમીટર ચોટીલાથી થાય છે. મસ્ત મજાનું મંદિર છે. તો હવે આપણે છે ને આ બધા જો કેટલા ભાવિક ભક્તો બેઠા છે, મસ્ત મજાની આ મોટી મૂર્તિ આવી, મૂર્તિ પણ તમે નહીં જોઈ હોય. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને આ પૂરો કરશું. ફરી મળીશું બીજા વિડીયોમાં. અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, બાય બાય, આવજો.